Ahmedabad માં અંગત અદાલતમાં ફાયરિંગની ઘટના બની છે. શહેરના ફતેવાડી વિસ્તારમાં કેનાલ રોડ પર ફાયરિંગ થયું છે. ફૈઝાન ક્યાં છે તેવું પૂછીને ત્રણ શખ્સોએ ફાયરિંગ કર્યું છે. ચાની કીટલી પર હાજર મુદસરને પગમાં ગોળી વાગી. ફાયરિંગ બાદ ફૈઝાન ઘટના સ્થળ પર પહોંચ્યો. અરબાઝ અને તેના બે મિત્રોએ ચાની કીટલી પર બબાલ કરી. ફૈઝાન અને અરબાઝ તથા તેના મિત્રો વચ્ચે માથાકૂટ થઈ. માથાકૂટ દરમિયાન અરબાઝ પાસેનું હથિયાર પણ પડી ગયું હતું. બે રાઉન્ડ ફાયરિંગ બાદ આરોપીઓ ફરાર થયા હતા. પોલીસે હથિયાર કબજે કરી આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે.
બોલાચાલી થઈ હતી ફોન ઉપર. પછી રાત્રે 1:30 વાગે બે માણસ પાસે સામાન હતો, એક બાઇક ચલાવતો હતો શોએબ, એક અરબાજ, એક શેજાન પઠાણ અને શોએબ બાઇક ચલાવતો હતો. બેના પાસે સામાન હતા અને બંને ફાયરિંગ કરતા હતા હવામાં. એક ફાયરિંગ મારા ભાઈ ઉપર કરી અને બીજી ફાયરિંગમાં મુદસ્સરભાઈને પગ પર ગોળી વાગી હતી.
એક ચાની કીટલી છે ફૈઝાન પઠાણની, ત્યાં બેસવા બાબતે જે આ કામના આરોપી છે અરબાજ અયુબભાઈ શેખ કરીને, એની સાથે બોલાચાલી થયેલી હતી. એટલે ગઈકાલ રાત્રે 1:15 વાગ્યાની આસપાસ આરોપી અને એના બે મિત્રો એ ત્યાં આવેલા અને ચાની કીટલી ઉપર જઈને કીધેલું, ફૈઝાન ક્યાં ગયો, આજે એને મારી નાખવો છે, એમ કરીને બોલાચાલી થયેલી. એમાં જે એનો કારીગર છે અમૃતસર મંસૂર અહેમદ પઠાણ, એની સાથે મગજમારી થતાં એને ઉપર ફાયરિંગ કરવામાં આવેલું છે, જેમાં એના પગના ભાગે ગોળી વાગી છે અને ત્યાર પછી માણસો ભેગા થઈ જતા આરોપીઓ ભાગી ગયેલા. અત્યારે પોલીસે જુદી જુદી ટીમ બનાવી અને આરોપીની શોધખોળ.